આ જગ્યા નાથ હિલ્સ ભાવનગર છે. ભાવનગરના હોય એને ખબર હોય. ભાવનગર તળાજા રોડ ઉપર છે. એક નવો રોડ બન્યો છે, ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે છે, જ્યાંથી 4 કલાકમાં સોમનાથ પહોંચી જવાય. એ રોડ પર લગભગ 25 કિલોમીટર દૂર 200-250 મીટર ઊંચાઈ પર અને મુખ્ય રસ્તાથી 2 કિલોમીટર દૂર આ જગ્યા આવેલી છે. નાથ હિલ્સ એ શેત્રુંજય પર્વતમાળાનો હિસ્સો લાગી રહ્યો છે. અહીંથી શેત્રુંજય પર્વતમાળા અને જો વાતાવરણ સ્વચ્છ હોય તો સમુદ્ર પણ દેખાય છે. ઘોઘા સુરત સી વે જે પહેલાં ચાલતો હતો, હવે બંધ થયો છે અને પાછો એ પ્રોજેક્ટ કદાચ પાછો શરૂ થશે, એ જોઈ શકાય છે. આજુબાજુ નાના નાના ગામો પણ જોઈ શકાય છે. દૂર દૂર તમને ભાવનગર પણ જોઈ શકાય. આ જગ્યા પ્રાઇવેટ પ્રોપર્ટી છે. ત્યાં સરસ રેસ્ટોરન્ટ છે, જ્યાં જમવાનું સરસ મળે છે અને વ્યાજબી ભાવ છે. અહીં સરકારે પવનચક્કીનો પ્રોજેક્ટ બનાવેલો છે, જે પાણી અને વિદ્યુત માટે ઉપયોગી છે. અહીં જવા માટે ફાટક પર માથાદીઠ 200 રૂપિયા એન્ટ્રી ફી છે, જે ત્યાં રેસ્ટોરન્ટમાં તમે જમો તો તમારા બિલ સામે તમને એ પરત મળે છે. આ સાથેના ફોટોઝ અને વિડીયોઝ એ આ જગ્યાના છે. આ જગ્યા એ ભાવનગરથી 25 કિલોમીટર છે, એટલે તમારે તમારું વાહન લઈને જવું પડે, પણ જગ્યા સરસ છે અને મુલાકાત લેવા જેવી જગ્યા છે. તમારો એક સવારનો સરસ મજાનો સેશન એ જો તમે વહેલા થોડાક જાઓ અથવા ચોમાસામાં જાઓ તો આ જગ્યા ખરેખર ખૂબ જ સરસ છે અને આનંદ આવે એવી છે. અસ્તુ, આભાર.